નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ. મનરેગાના કૌભાંડમાં બચુભાઈ ખાબડના પુત્રોની સીધી સંડોવણી બહાર આવવા પામી છે. ખાબડના બંને પુત્રોની પોલીસ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે. મનરેગાના કૌભાંડમાં હવે એક પછી એક પોપડા ખુલી રહ્યા છે. ખાબડે પોતાના મંત્રી પદનો દુરુપયોગ તો કર્યો જ છે અને તેમના પુત્રોના કારસ્તાનમાં સરકારી તંત્રના ભ્રષ્ટ અધિકારીઓને પણ સાથ આપ્યો છે. મનરેગાના કૌભાંડમાં નર્મદા જિલ્લામાં ચારસો કરોડ જેટલું કૌભાંડ છેલ્લા ત્રણ વર્ષમાં થયેલ છે. જે બાબતે નવા ખુલાસા થયા છે કે બચુભાઈ ખાબડ જ્યારે પ્રભારી મંત્રી હતા ત્યારે કોંગ્રેસના એક દિગ્ગજ નેતા હીરા જોટાવા વેરાવળથી જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીસને લઈને આવ્યા હતા. આ એજન્સીને મટીરીયલ પૂરું પાડવા માટે લાખો કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવ્યા છે, પરંતુ ગ્રામ પંચાયતમાં સરપંચો સાથે વાત કરતા જાણવા મળ્યું કે એક પણ ગાડી મટીરીયલ ગામમાં પહોંચાડવામાં આવ્યું નથી. આ મુદ્દા પર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ પુરાવા સાથે જલારામ એન્ટરપ્રાઇઝના કારસ્તાનો ઉઘાડા પાડી રહ્યા છે.
પુરાવા અને એમણે આપેલી માહિતીને આધારે ગ્રાઉન્ડ પર જે પણ કામના નામે એમણે પેમેન્ટ લીધા છે એ કામ આજે થયા નથી. ત્યારે ભૂતકાળમાં પણ અમે તમામ સરપંચોને આ સાથે રાખીને એમના વિરોધમાં આવેદનપત્ર પણ આપ્યું હતું, પોલીસ અધિક્ષકમાં ફરિયાદ પણ દાખલ કરાવી હતી. પણ મોટા કદના નેતાઓ હોવાના કારણે જે તે સમયે એમના માત્ર નિવેદનો લઈને, અધિકારીઓના નિવેદનો લઈને ભીનું સંકેલી દેવામાં આવ્યું હતું. ત્યારે આમાં સ્પષ્ટ દેખાય છે કે જે પણ માહિતી અમને મળી છે એમાં કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયા છે, પણ એ સ્થળ પર આજે કામ થયેલ નથી. આ એકવી બાવીની તમામ માહિતી છે. એમાં પણ દરેક પંચાયતોને લઈએ તો કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયેલા છે, પણ એક પણ સ્થળ પર એ કામો થયા નથી. આ એજન્સીએ કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી, કપચી કે કોઈ પણ જગ્યાએ રોયલ્ટીવાળા બિલો, જીએસટી વાળા બિલો મૂક્યા વગર પંચાયતોના નામે કરોડો રૂપિયા સેરવી લીધા છે. સરકારને અમારો અમારી વિનંતી છે કે આ એજન્સી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની જે પણ કામગીરી નર્મદા જિલ્લામાં થઈ છે એની જો તપાસ કરવામાં આવે તો ચારસો કરોડથી પણ વધારે કૌભાંડ બહાર આવે એવું છે.